અમદાવાદમાં વૃક્ષો કાપનાર પબ્લિસિટી એજન્સીઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ચિત્રા અને ઝવેરી પબ્લિસિટી સામે એએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એજન્સીઓએ નાના મોટા 600 જેટલા વૃક્ષ કાપ્યા છે. એએમસીએ બે એજન્સીઓને 50-50 લાખનો દંડ ફટકાર્યો છે. જાહેરાતના હોર્ડિંગ્સ દેખાય તે માટે વૃક્ષનું નિકંદન કરવામાં આવ્યું હતું. 2 વર્ષ સુધી 2000 વૃક્ષોનો ઉછેર ખર્ચ પણ એડ એજન્સીઓને કરવો પડશે. આજે આપણે ગરમીનો ભોગ બની રહ્યા છીએ. ગરમી કેમ પડી રહી છે આટલી આકરી ગરમી? કારણ કે વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે અને આવી એડ એજન્સી, આવી પબ્લિસિટી એજન્સી પોતાના ફાયદા માટે વૃક્ષોને કાપી રહી છે, જેના કારણે આખું વિશ્વ ભોગવી રહ્યું છે. ચિત્રા અને ઝવેરી પબ્લિસિટી સામે એએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ તો બે એજન્સી સામે કાર્યવાહી કરવામાં આવી છે. ભારતમાં, ગુજરાતમાં એવી કેટલી એજન્સીઓ છે કે જે પોતાની એડ સરખી દેખાય, પોતાના હોર્ડિંગ સરખા દેખાય લોકોને, એના માટે એની આજુબાજુમાં રહેલા વૃક્ષોનું નિકંદન કરી દે છે. નાના મોટા 600 જેટલા વૃક્ષ કાપ્યા છે આ બે એડ એજન્સીઓ દ્વારા અને 50-50 લાખનો એએમસી દ્વારા બંને એડ એજન્સીઓને દંડ ફટકારવામાં આવ્યો છે. 2 વર્ષ સુધી સાથે 2000 વૃક્ષોનો ઉછેર ખર્ચ પણ એડ એજન્સીઓ દ્વારા કરવામાં આવશે એવી સજા એએમસીએ આ બંને એડ એજન્સીઓને ફટકારી છે. ચિત્રા અને ઝવેરી પબ્લિસિટી કે જેની સામે એએમસીની આકરી કાર્યવાહી. પોતાના ફાયદા માટે પોતાની જાહેરાતો હોર્ડિંગ્સમાં લોકોને સરખી દેખાય એના માટે નાના મોટા 600 જેટલા વૃક્ષનું નિકંદન આ બંને પબ્લિસિટી એજન્સીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. સંવાદદાતા રીમા દોશી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રીમા, અમદાવાદમાં એક તો સખત ગરમી, વૃક્ષનો અભાવ, એટલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે અને સાથે આ પબ્લિસિટી એજન્સીઓ પોતાના ફાયદા માટે વૃક્ષો કાપી રહી હતી, જેને એએમસી સજા ફટકારી છે.
ચોક્કસથી કશિશ, અમદાવાદમાં આ વખતે ગરમીનો પારો જો વાત કરીએ તો 47 ડિગ્રીની આસપાસ પહોંચ્યો હતો. તેની વચ્ચે બે એજન્સીઓ ઝવેરી અને ચિત્રા બી પબ્લિસિટીની એજન્સી છે કે જેમના અમદાવાદમાં ખૂબ મોટા મસ્ત હોર્ડિંગ્સ આવેલા છે. આ બંને એજન્સીઓએ તેમના હોર્ડિંગ્સ દેખાય એટલા માટે 600 જેટલા અંદાજે વૃક્ષ છે તેનું નિકંદન કર્યું છે. ખાસ તો ઝવેરી એજન્સીની હું વાત કરીશ કે જેણે 512 જેટલા નાના વૃક્ષો છે તે કટ કર્યા છે. તેની સાથે ચિત્રા એજન્સી છે કે જેણે અમદાવાદના ખૂબ જ મોટા ઘટાદાર એવા 24 જેટલા વૃક્ષો છે તે કટ કર્યા છે. એટલે સૌથી મહત્વની વાત કે અમદાવાદમાં અમદાવાદ મહાનગરપાલિકા દર વર્ષે 20 લાખ 30 લાખ વૃક્ષો વાવવાના ટાર્ગેટ સાથે ચાલે છે, પરંતુ બીજી તરફ આ પ્રકારની પબ્લિસિટી એજન્સીઓ છે કે જે પોતાના હોર્ડિંગ્સ યોગ્ય દેખાય તે માટે આ વૃક્ષો છે જેનું નિકંદન કરી રહી છે. પરંતુ અહીંયા સવાલ એ છે કે ક્યાં સુધી પર્યાવરણની જાળવણીના નામ ઉપર લોકો પોતાનો ક્યાંક ગેરફાયદો લેતા હશે. એક તરફ પર્યાવરણની જાળવણીની વાત થઈ રહી છે અને બીજી તરફ વૃક્ષોનું આ પ્રકારનું નિકંદન થાય તે કેટલું યોગ્ય છે. અને તેટલા જ માટે અમદાવાદ મનપાએ આ બંને એજન્સીની સામે 50-50 લાખના દંડની તો કાર્યવાહી કરી જ છે, પરંતુ સાથે જ શહેરમાં બીજા 2000 જેટલા વૃક્ષો વાવવામાં આવે તેમના દ્વારા અને તેની જાળવણી પણ કરવામાં આવે તેવું પણ સૂચન આપવામાં આવ્યું છે. જી.
આભાર રીમા સમગ્ર વિગતો બદલ.